નમસ્કાર દર્શક મિત્રો હું છું દર્શના જોશી તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ તો જોઈએ આજના સમાચાર સાવરકુંડલાથી અમારા રિપોર્ટર સરફરાજ ખોખર સાથે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતા કરુણા અભિયાનને સાર્થક કરવા માટે અમરેલી જિલ્લાના વન વિભાગ પશુપાલન વિભાગ અને સેવાભાવી સંસ્થાઓએ ખભેખભો મેલાવીને કાર્ય કરી રહી છે સાવરકુંડલા ખાતે સામાજિક વનીકરણ રેન્જ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જીવ માત્ર રક્ષણ માટે પ્રશંસીય જહેમત ઉઠાવવામાં આવી રહી છે સરકાર શ્રી ના આ અભિયાનને સાર્થક કરવાના સેવાભાવથી સમગ્ર જિલ્લામાં અનેક અબોલ પક્ષીઓ અને અન્ય જીવોના જીવ બચાવી લેવાયા છે ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં વિહરતા અબોલા પક્ષીઓ ઘાતક દોરીથી ઘાયલ ન થાય તે હેતુથી સાવરકુંડા શહેરની તમામ શાળાઓમાં વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સમજાવવામાં આવ્યું હતું કે આપણું ઉત્સવ પક્ષીઓ માટે જીવલે ન બનવો જોઈએ ઉત્તરાયણ પર્વ દરમિયાન લોકોમાં સુરક્ષિત સવારી માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી જેમાં ટુ વ્હીલર ચલાવ આવતી વખતે હેલ્મેટ અને ગળાની સેફ્ટી ગાર્ડનો ઉપયોગ કરવા તેમજ વીજળીના તાર પર ફસાયેલી દોરણીને ન ખેંચવા જેવી મહત્વ બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો વ્યાપક પ્રચાર અને જનજાગૃતિના પરિણામે આ વર્ષે પક્ષીઓ ઘાયલ થવાની ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે નોર્મલ રેન્જ સામાજિક વનીકરણ રેન્જ તેમજ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલાના કંટ્રોલ રૂમ દ્વારા તાત્કાલિક એક્શન લઈ અત્યાર સુધીમાં ચાર ઘાયલ પક્ષીઓને ત્વરિત સારવાર આપી નવજીવન આપવામાં આવ્યું છે નોંધનીય છે કે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ઓગણીસ વર્ષથી અબોલા જીવોનું સેવાનું કાર્ય કરી રહ્યું છે સંસ્થા દ્વારા જાહેર જનતાને હૃદયપૂર્વક અપીલ કરવામાં આવી છે કે જો આપણે ધ્યાને રસ્તામાં કે અન્ય કોઈ પણ જગ્યાએ પતંગની ઘાતક દોરી દેખાય તો પક્ષી કે માનવ માટે જોખમી બનતી અટકાવવા આપ જાતે જ તેને સલામત રીતે નિકાલ કરશો પશુપાલન વિભાગ વન વિભાગ અને સ્થાનિક સંસ્થાઓને શ્રેષ્ઠ સંકલનના કારણે સમગ્ર અમરેલી જિલ્લામાં તેમજ સાવરકુંડલામાં કરુણા અભિયાન ખરા અર્થમાં માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે વંદેવસુંદરા સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતા કરુણા અભિયાન અંતર્ગત સમગ્ર અમરેલી જિલ્લામાં વિભાગ પશુપાલન વિભાગ પોલીસ વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવી રહ્યા છે જેમાં અમરેલી જિલ્લામાં હમણાં માહિતી મળ્યા મુજબ અમરેલી જિલ્લામાં પાંત્રીસ જેવા પક્ષીઓ ભવાણા છે અને એની સારવાર પણ મળી છે અને ઘણા ખરા પક્ષીઓ સાજા પણ થઈ ગયા છે એવી જ રીતે સાઉરકુનાની વાત કરવામાં આવે ગયા વર્ષે સાવરકુંડલામાં ઓગણત્રીસ પક્ષીઓ ઘવાના હતા એમાં લોકજાગૃતિ અને સંયુક્ત બધાના પ્રયાસ બધા વિભાગોના પ્રયાસથી આ વખતે ફક્ત ને ફક્ત સાવરકુંડલામાં ચાર પક્ષીઓ ઘવાયા છે અને એની સારવાર પણ મળી છે એવી જ રીતે સાવરકુંડલામાં નોર્મલ રેન્જ સામાજિક વનીકરણ રેન્જ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ વિવિધ શાળાઓ માટે બાળકોને અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા અને ખુબ લોકોની પણ સારી એવી જાગૃતિ છે જેથી કરીને ખૂબ ઓછી સંખ્યામાં પક્ષીઓ ભવાના છે એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યુઝ